વ્યાસજીએ કહ્યું કે મને શાંતિ નથી, એટલે નારદે કહ્યું કે તમે અત્યાર સુધી જે કંઈ લખ્યું એ બધું જ્ઞાન લખ્યું છે અને જ્ઞાનમાં માણસને આળસ અને પ્રમાદ આવે. તમે હવે ભગવાનના જીવન ચરિત્રોને લખો, પ્રભુના જીવનના ચરિત્રની કથા કરો. તમે લ્યો આ ભાગવતને ભાખો તમે. દેવર્ષિ નારદે ચતુશ્લોકી ભાગવત જે એના પિતા બ્રહ્મા પાસેથી મળ્યું હતું, બ્રહ્માને ભગવાન નારાયણે આપ્યું હતું. મૂળ ભાગવત 4 શ્લોકોનું છે અને એ ચતુશ્લોકી ભાગવત સ્વયં ભગવાન નારાયણના મુખારવિંદમાંથી પ્રગટ થયું છે. આ ભારત વર્ષમાં બે ગંગાઓ વહે છે, એક ભાગવતી ગંગા અને એક ભાગીરથી ગંગા. આ બે ગંગા ભગવાન નારાયણના જ શરીરમાંથી નીકળેલી છે. ભાગવતી ગંગા ભગવાનના મુખારવિંદમાંથી પ્રગટ થયા છે અને ભાગીરથી ગંગા ભગવાનના જમણા પગના અંગૂઠામાંથી પ્રગટ થયા છે. માટે તમે ભાગવતની કથા તમે કરો, ભાગવતને આલેખો. ચતુશ્લોકી ભાગવત જ્યારે ભગવાને આપ્યું, નારદે ભગવાન વ્યાસને આપ્યું. વ્યાસજીએ કહ્યું એકલો ન કરી શકું, બોલવા જાઉં તો વિચાર ભૂલાઈ જાય, વિચારવા રહું તો લખવાનું ભૂલાઈ જાય, શું કરું? તમે મને કોઈ લખવા વાળો આપી દો. પછી ભગવાન ગણપતિને પ્રાર્થના કરી, ગણપતિ ભગવાને એને લખવા માટેની મંજૂરી આપી, એટલે ગણપતિ લખવા માટે તૈયાર થયા. વ્યાસજી બોલતા જાય, ગણપતિ લખતા જાય અને એમાં 18,000 શ્લોકો થયા. 4 શ્લોકમાંથી વિસ્તાર કર્યો 18,000 શ્લોકોનો. 12 સ્કંદ બનાવ્યા, 335 અધ્યાય બનાવ્યા, 18,000 શ્લોક બનાવ્યા, 5,76,000 અક્ષરોથી ભાગવતનો ગ્રંથ ભર્યો છે. આ ગ્રંથની એટલી મહત્તા છે કે જે સાંભળે એને ભગવાનનું ધામ મળી જાય. પછી ચિંતા થઈ કે હવે આ ભાગવતને વાંચશે કોણ? એને વાંચવા વાળા તો સુખદેવજી મહારાજ જેવા સમર્થ કોઈ જોઈએ. તો સુખદેવજી તો ચાલ્યા ગયા હતા જંગલમાં, પણ એ સુખદેવજીને પાછા લઈ આવવા માટે થઈને વ્યાસ ભગવાને એક ઉપાય શોધ્યો. એના આશ્રમના બાળકોને ભાગવતજીના શ્લોકો કંઠસ્થ કરાવ્યા અને બાળકોને કહ્યું, બાળકો તમે જ્યારે જંગલમાં જાઓ ત્યારે આ શ્લોકોનું ગાન કરજો, પણ અડધા ગાવાના. કોઈ માણસ આવીને તમને સામેથી એમ કહે કે મારે આ શ્લોક સાંભળવો છે તો એને આખો સંભળાવવાનો, બાકી તમારે અડધો ગાવાનો. ભલે ગુરુદેવ. બાળકોએ એ જ પ્રમાણે ગુરુજીના આજ્ઞા પ્રમાણે વર્તન કર્યું. જંગલમાં ગયા, અધૂરા શ્લોકો ગાય, વળી પાછા આગળ જાય, વળી અધૂરા શ્લોકો ગાય. એમાં ભાગવતના દસમા સ્કંદના વેણુ ગીતનો ભગવાનનો શૃંગારનો એક શ્લોક કે પરમાત્માએ કાનની અંદર કરેણના પુષ્પને પધરાવ્યા છે, ફૂલના ભગવાને કુંડળ પહેર્યા છે, વૈજયંતી માળા ભગવાને ધારણ કરી છે, પીળું પિતાંબર ભગવાને પહેર્યું છે અને માથામાં પરમાત્માએ મોર પીછ નાખ્યું છે. આવા અનેક એવા રૂપોથી ભગવાનને શણગારતા શણગારતા એક શ્લોક હતો. એ શ્લોક અડધો ગાયો, હજી માથામાં મોરપીછ અને હાથમાં વાંસળી ના આપી ભગવાનને. એટલે એ શ્લોકને લઈ અને સુખદેવજી મહારાજના કાને અવાજ પડ્યો, એટલે એને વિચાર્યું કે મારા ઠાકોરજીને શૃંગાર અધૂરો કેમ થાય છે? એટલે જે દિશામાંથી અવાજ આવતો હતો એ દિશામાં દોડતા દોડતા ગયા છે સુખદેવજી. બાળકો જ્યારે ગાતા હતા તો બાળકોને પૂછ્યું કે આ બાળકો તમે શ્લોક ગાઓ છો? હા મહારાજ, અમે ગાઈએ છીએ. તો તમે અધૂરો કેમ ગાઓ છો? તમને આખો શ્લોક નથી આવડતો? આવડે છે ને, તો આખો ગાઓ ને, મારે સાંભળવો છે ને. ગુરુદેવે કહ્યું હતું કોઈ આવીને એમ કહે કે મારે સાંભળવો છે તો સંભળાવવાનો. સાંભળો મહારાજ. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારં બિભ્રદવાસ કનક કપીશમ વૈજયંતીં ચ વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. એક શ્લોક સાંભળ્યો, ભગવાનના હાથમાં વાંસળી આવી ગઈ, માથામાં મોર મુકુટ આવી ગયું. સુખદેવજી મહારાજ રાજી રાજી થઈ ગયા. બાળકો, આ એક જ શ્લોક છે? અરે મહારાજ, આ તો ખાલી શોરૂમ છે, ગોડાઉન તો આશ્રમે પડ્યું. કેમ? આવા તો 18,000 શ્લોકો છે. 18,000? હા. તમને કોણે ભણાવ્યા? અમારા ગુરુદેવે. કોણ તમારા ગુરુદેવ? અમારા ગુરુદેવ ભગવાન વ્યાસ. વ્યાસનું નામ પડ્યું અને શુકદેવ તન્મયતાથી નાચી ઉઠ્યા છો. આ તો મારા બાપની સંપદા છે, મારા પિતાની સંપત્તિ હોય તો એનો સાચો ઉત્તરાધિકારી હું જ બનું. એટલે પછી બાળકોની સાથે તેઓ આવ્યા છે આશ્રમની અંદર. આશ્રમની અંદર ભગવાન વ્યાસ સાથે પુત્રનું મિલન થયું અને શુકદેવે પોતાની જિજ્ઞાસા વ્યક્ત કરી, પિતાજી, મારે ભાગવત ભણવું છે, મને ભાગવત શીખડાવો.